ગુજરાત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. હવે પોલીસની અસલી સિંગમગીરી જોવા મળી છે. ગુજરાતમાં અસામાજિક તત્વો સામે જે ગાજ વરસાવવામાં આવી છે તેના કારણે સામાન્ય જનતા સુરક્ષા અનુભવી રહી છે. પરંતુ આશા રાખીએ છીએ કે જે રીતે સો કલાકમાં પોલીસે કામગીરી કરી છે તેવી રીતે આગામી દિવસોમાં પણ કામગીરી કરે. કેમ કે કોઈ પણ ઘટના બનતી હોય છે ત્યારે આપણા ત્યાં એવું જોવા મળે છે કે અસર ટૂંકા ગાળાની જ હોય છે. જે તે સમયે આ બનાવના પગલે પોલીસ છે તે ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા માટે દોડતી હોય છે. પરંતુ હવે સો કલાકની જે વાત હતી, એક્શન મોડમાં ગુજરાત પોલીસ હતી, ત્યાં પોલીસે કયા પ્રકારની કાર્યવાહી કરી છે તેને લઈને રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય લિસ્ટ લઈને આવ્યા છે. તેમણે પંચમહાલ ખાતે જે ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન હતું તે દરમિયાન મોટી માહિતી આપી છે, જેમાં સમગ્ર ગુજરાતભરમાંથી આઠ હજાર ત્રણસોથી વધારે અસામાજિક તત્વો, ગુંડા તત્વો છે તેમની યાદી ગુજરાત પોલીસે તૈયાર કરી છે. જેમાં આંકડાઓ સામે આવ્યા છે તેમાં ત્રણ હજાર બસો ને ચાળીસ જેટલા પ્રોહિબિશનના કેસમાં આરોપીઓની યાદી તૈયાર થઈ છે. ત્રણસો બાવીસ ગેમ્બલિંગના કેસમાં જે જુગારીયાઓ છે તેમની યાદી તૈયાર થઈ છે. બે હજાર સાતસો ઓગણચાળીસ જેટલા મારામારી, ધાક ધમકી, લોકોને હેરાન કરવા, અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા હોય તેમની યાદી તૈયાર થઈ છે. એક હજાર ત્રણસો પંચાવન જે વારંવાર શારીરિક સંબંધિત ગુનાઓને અંજામ આપતા હોય તેમની યાદી તૈયાર થઈ છે. અડસઠ જેટલા જે માઇનિંગના ગુનામાં સંડોવાયેલા છે. એવી રીતે અલગ અલગ ગુનાહિત પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા લોકો સામે જે ગાજ વરસાવવામાં આવી છે તેમાં આઠ હજાર ત્રણસો ને ચુમ્મોતેર નામોની યાદી તૈયાર થઈ છે. આ મામલે પહેલાં તો શું કહી રહ્યા છે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય તે સાંભળી લો.
માહિતગાર છો કે ગુજરાત રાજ્યના દરેક પોલીસ સ્ટેશનને એક સૂચના આપવામાં આવી હતી કે સો કલાકની અંદર તમારા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં જેટલા અસામાજિક તત્વો હોય અને એ અસામાજિક તત્વોની કેટેગરીઝ પણ નક્કી કરવામાં આવી હતી. શરીર સંબંધી ગુનાઓ વારંવાર કરતા હોય, મિલકત સંબંધી ગુનાઓ વારંવાર કરતા હોય, લોકોને ધાક ધમકી આપતા હોય, રંજાડતા હોય, માઇનિંગ માફિયામાં સંકળાયેલા હોય, એવા અલગ અલગ પ્રકારના કેટેગરીઝના અસામાજિક તત્વો લોકોને ધાકધમકી આપતા હોય, એ તમામ લોકોની યાદી, અપ ટુ ડેટ યાદી, યાદી તો હોય જ પોલીસ સ્ટેશનમાં, પણ આ પોલીસ સ્ટેશનની યાદીઓને અપડેટ કરવા એ ખૂબ જરૂરી છે. હાલ જે અસામાજિક તત્વો છે એ તમામની કાળજીપૂર્વક દરેક પોલીસ સ્ટેશનને યાદી તૈયાર કરવા સૂચના આપવામાં આવી હતી.
અને આ સો કલાકની ટાર્ગેટ જે પોલીસ સ્ટેશનોને આપવામાં આવી, એ ટાર્ગેટને ધ્યાનમાં રાખીને સો કલાકની અંદર ગુજરાત રાજ્યના અત્યાર સુધી જ્યારે વાત કરીએ છીએ ત્યારે લેટેસ્ટ ફિગરમાં આઠ હજારને ત્રણસો ને ચુમ્મોતેર એવા અસામાજિક તત્વોને પોલીસ સ્ટેશનો દ્વારા આઈડેન્ટિફાઈ કરવામાં આવી છે. પછી આ અસામાજિક તત્વો, આ જે ગુંડા તત્વો, આ લોકો જે ધાક ધમકી આપે છે, લોકોને રંજાડે છે, એવા લોકો વિરુદ્ધમાં અસરકારક શિક્ષાત્મક કાર્યવાહી થાય તેના માટે એક હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચથી પરિણામલક્ષી કામગીરી કરવા માટે પણ તખ્તા તૈયાર થયેલા છે અને છેલ્લા કેટલાક દિવસોમાં આ બાબતે પણ કામગીરી ગુજરાત પોલીસની અલગ અલગ એકમોમાં કરવામાં આવી રહી છે. તમે અત્યારે જે આઠ હજાર ત્રણસો ને ચુમ્મોતેર અસામાજિક તત્વોની મેં વાત કરી, એમાં ત્રણ હજાર બસો ને ચાલીસ તો પ્રોહિબિશનના બુટલેગર છે, ત્રણસો બાવીસ છે એ ગેમ્બલિંગના બુટલેગર છે, બે હજાર સાતસો ને ઓગણચાલીસ એવા કે જે લોકો મારામારી કરતા હોય, ધાક ધમકી આપતા હોય, લોકોને રંજાડતા હોય એવા લોકોની માહિતી છે. એક હજાર ત્રણસો ને પંચાવન એવા છે જે વારંવાર મિલકત વિરુદ્ધના ગુનાઓ કરતા હોય છે અને અડસઠ એવા પણ છે કે જે લોકો માઇનિંગ માફિયા સાથે સંકળાયેલા છે. આપણે જાણીએ છીએ કે આ પ્રકારના અસામાજિક તત્વો વિરુદ્ધ ગુજરાત પોલીસ તરફથી શિક્ષાત્મક કરવામાં કાર્યવાહી કરવામાં આવે તે ખૂબ જરૂરી છે અને એના માટે ગુજરાત સરકારની અલગ અલગ સંસ્થાઓ સાથે, અલગ અલગ ઓર્ગેનાઇઝેશન સાથે પણ સંકલન ખૂબ જરૂરી છે. એ કલેક્ટર ઓફિસની બાબત હોય, ડીડી ઓફિસની બાબત હોય, મ્યુનિસિપલ કોર્પોરેશનની બાબત હોય, જીયુ વીએનએલની બાબત હોય, એ તમામ લોકોને સાથેમાં રાખીને હોલ ઓફ ગવર્મેન્ટ અપ્રોચથી આ પ્રકારનું શિક્ષાત્મક કાર્યવાહી કરવા માટેની સૂચના દરેકને આપવામાં આવી છે. અત્યાર સુધી જે લોકો આઈડેન્ટિફાઈ થયા છે એ પૈકી ઓલરેડી ઘણા બધા અસામાજિક તત્વો વિરુદ્ધ અસરકારક કામગીરી થઈ પણ ચૂકી છે. આપ જાણો છો કે અમદાવાદમાં, સુરતમાં, મોરબીમાં, ગાંધીધામમાં, રાજકોટમાં ઘણી જગ્યાએ પેલા જે ઇલીગલ કન્સ્ટ્રક્શન કોઈએ કર્યું હોય, આ અસામાજિક તત્વો કોઈ પણ ગેરકાયદેસર બાંધકામ કર્યા હોય અથવા સરકારી જમીન પડાવીને એના ઉપર કંઈ ગેરકાયદેસર બાંધકામ કર્યું હોય, તે એ લોકોને ડિમોલિશનની કામગીરી ઓલરેડી ચાલુ થઈ ગઈ છે. હું ખૂબ સ્પષ્ટપણે માનું છું કે ગુજરાત રાજ્ય એક શાંતિપ્રિય રાજ્ય છે. ગુજરાત રાજ્યના લોકો ખૂબ શાંતિપ્રિય છે.
એટલે આ શાંતિપ્રિય લોકોની સલામતી અને સુરક્ષા ને આવા ત્રણ હજાર, આઠ હજાર, નવ હજાર જેવા અસામાજિક તત્વો એની સલામતી અને સુરક્ષાને જોખમાય એ આપણે ક્યારેય પણ ચલાવી લઈએ નહીં. અને એના વિરુદ્ધમાં
આ હતા ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય. ગુજરાત પોલીસની સરાહનીય કામગીરી ખૂબ બિરદાવીએ છે કે આ પ્રકારની કામગીરી થવી જોઈએ, જેના કારણે જે અસામાજિક તત્વો હોય, જે લુખ્ખા તત્વો હોય, જે સામાન્ય જનતાને અવારનવાર હેરાન પરેશાન કરે છે, તેઓ કાબૂમાં આવી શકે. પરંતુ આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ પોલીસ ચાલુ રાખે તેવી પણ જનતા આશા રાખે છે, માંગ કરે છે. કેમ કે ઘણી બધી વખત આ પ્રકારે થોડાક સમય માટે કાર્યવાહી થતી હોય છે અને ત્યારબાદ કહેવાય છે કે ચાર દિવસની ચાંદની ને પછી અંધારી રાત, તેવી સ્થિતિનું નિર્માણ ન થાય. હવે આગામી સમયમાં જોવું રહ્યું કે અસામાજિક તત્વો છે તેમના જે નામ તૈયાર કરવામાં આવ્યા છે તેમની સામે તખતો છે તે તૈયાર કરવાની વાત રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે કરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.